નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર પાટણની જે આવૃત્તિ છે મિત્રો, તેમાં 2/5/2024ના રોજ આ શિક્ષકો માટેની જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી સંચાલિત જે છે મિત્રો, શ્રીમતી કે એ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે નીચેના વિષયો માટેની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે, જેમાં તમે જોઈ શકો છો, પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટે અલગ અલગ શિક્ષકોની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, અંગ્રેજી માટે અહીંયા બીએ બીએડ કરેલા અથવા તો બીએ એમએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. હિન્દી માટે બીએ બીએડ અથવા તો બીએ એમએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ ગણિત માટે બીએસસી બીએડ અથવા તો બીએસસી એમએસસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. મિત્રો, માધ્યમિક વિભાગની વાત કરીએ તો હિન્દી વિષય માટે તેમજ સંસ્કૃત જે ભાષા છે મિત્રો, તેના માટે બીએ અથવા તો એમએ બીએડ કરેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. વિજ્ઞાન માટેના વિષય માટે મિત્રો, બીએસસી તેમજ એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો બીએ તેમજ એમએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો કે અંગ્રેજી ભાષા પર ઉમેદવારનું પ્રભુત્વ હોવું જરૂરી છે. લાયકાત અને અનુભવના આધારે પગાર આપવામાં આવશે. ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 8માં અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે, શ્રીમતી કે એ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, સર્વ વિદ્યાલય કેમ્પસ, રેલવે સ્ટેશન પાસે, કડી ખાતે આવેલું છે. મિત્રો, કોન્ટેક્ટ નંબર આપેલા છે, તમે નોંધી શકો છો. તો આ હતી મિત્રો જે શ્રીમતી કે એ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત. વાત કરશું નવે એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જે છે ન્યૂઝપેપર, તેનું ભાવનગર આવૃત્તિ અંતર્ગત 2/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે આરજેબીએસ જે ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં તળાવની પાસે રાજુલા ખાતે આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લો અમરેલી, ગુજરાત ખાતે આ જે આવેલી છે મિત્રો કોલેજ છે, આર્ટ્સ અને કોમર્સ કોલેજ, તેમાં વિવિધ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જાહેરાત છે, એક જગ્યા છે મિત્રો. તેમાં લાયકાતની વાત કરીએ તો યુજીસી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત હોવી જોઈએ, જેમાં એમએ એમકોમ 55% સાથે તેમજ પીએચડી સાથે 15 વર્ષનો પૂર્ણ વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અહીંયા આર્ટ્સના વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત છે, જેમાં પાંચ જગ્યા છે મિત્રો. વિષયની વાત કરીએ તો અંગ્રેજી, હિન્દી, અર્થશાસ્ત્ર, ગુજરાતી, સમાજશાસ્ત્ર તેમજ લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે નેટ, સ્લેટ પાસ, પીએચડી કરેલું હોય તો તેઓ ઉમેદવારો અરજી કરી શકશે.
કોમર્સ વિભાગમાં વ્યાખ્યાતા માટેની ત્રણ જગ્યા છે, જેમાં એકાઉન્ટન્ટ, આંકડાશાસ્ત્ર તેમજ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન માટેના વિષયો માટેની ભરતી જાહેરાત છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમકોમ 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બીસીએ વ્યાખ્યાતાની વાત કરીએ મિત્રો, તો જેમાં ત્રણ જગ્યા છે મિત્રો. લાયકાત એમસીએ અથવા તો એમએસસી IT 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી કરેલા હોવા જોઈએ. એમએ જે વ્યાખ્યાતા માટેની પ્રપોઝ જગ્યા છે મિત્રો, સંભવિત જગ્યા, જેમાં બે જગ્યા છે. વિષયની વાત કરીએ તો સમાજશાસ્ત્ર એમએ 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, જેમાં બીએલઆઈએસ અથવા તો એમએલઆઈએસ એટલે કે જે બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ અથવા તો માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલા હોય તેમજ 55% સાથે હોય તેમજ નેટ, સ્લેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પીટીઆઈ એટલે કે જે ફિઝિકલ ટ્રેનિંગ માટેનું જે મિત્રો શિક્ષકની ભરતી છે, જેમાં એક જગ્યા છે મિત્રો ઇન્સ્ટ્રક્ટરની. એમપીએડ કરેલો હોય તેમજ 55% સાથે નેટ, સ્લેટ, પીએચડી હોય તેવા ઉમેદવારો તેમજ ગૃહમાતા માટે મિત્રો 10 અથવા તો 12 પાસ થયેલા ઉમેદવારો માટે એક જગ્યા છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે યુજીસી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સંસ્થાના નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે અરજી તથા પ્રમાણિત જે તમામ પ્રમાણિત નકલો તથા પાસપોર્ટ સાઇઝનો એક ફોટોગ્રાફ સાથે ઉપરોક્ત સરનામે દિવસ 10માં રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, જે રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત છે મિત્રો, રાજુલા ખાતે આવેલી છે, જેમાં વિવિધ સંવર્ગો અંતર્ગત ભરતી જાહેરાત હતી મિત્રો. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર અંતર્ગત ભાવનગર ના જે 2/5/2024ની આવૃત્તિ છે, તેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તેમાં તમે જોઈ શકો છો, શ્રી પાંચાળી આહિર જ્ઞાતિ સમસ્ત કેળવણી સહાયક સમાજ ટ્રસ્ટ મહુવા સંચાલિત જે અલગ અલગ જે વિદ્યાલય આવેલી છે મિત્રો, શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલય મહુવા, શ્રી આહિર જ્ઞાતિ કન્યા છાત્રાલય મહુવા તેમજ શ્રી સરસ્વતી વિદ્યાલય વડલી તેમજ શ્રી આહિર જ્ઞાતિ કુમાર છાત્રાલય વડલી ખાતે જે આવેલી છે મિત્રો, તેમાં જે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત સંસ્થાઓ માટે સ્ટાફની ભરતી કરવાની હોવાથી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી દિવસ 7માં સ્વપ્રમાણિત નકલ તેમજ ઈમેલ અથવા તો રૂબરૂ જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે અરજી કરવાની રહેશે. એક નકલની પીડીએફ છે પ્રમુખશ્રીના મોબાઈલમાં મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અલગ અલગ જે શિક્ષકોની ભરતી જાહેરાત છે, જેમાં આચાર્યની જગ્યા છે મિત્રો, બે જગ્યા છે. 5 વર્ષના અનુભવી હોય તેમજ મહિલા આચાર્યની ખાસ જરૂરિયાત છે મિત્રો. એમએસસી, એમએ, એમકોમ, બીએડ અથવા તો એમએ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શિક્ષકની ભરતી છે મિત્રો, ગણિત વિજ્ઞાન માટે બે જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. સામાજિક વિજ્ઞાન માટે બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા. કોમ્પ્યુટર વિષય માટે બીસીએ, પીજીડીસીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા. અર્થશાસ્ત્ર તેમજ વાણિજ્ય વ્યવસ્થા, નામું તેમજ આંકડાશાસ્ત્ર માટેની બે જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શિક્ષકમાં મિત્રો ખાસ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત ભાષા માટે બીએ કરેલ, બીએ, બીએડ કરેલ ઉમેદવારો માટે બે જગ્યા છે.
ધોરણ 6થી 8માં મિત્રો તમામ વિષયો લઈ શકે તેવા શિક્ષકોની જરૂરિયાત છે, જેમાં ચાર જગ્યા છે મિત્રો. પીટીસી, બીએ તેમજ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ગૃહમાતા તેમજ ગૃહપતિ માટે બે જગ્યા છે. 24 કલાક રહી શકે તેવા ઉમેદવારો, ધોરણ 8 પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી નોંધાવી શકે છે. ક્લાર્ક તેમજ એકાઉન્ટ માટેની નોન ટીચિંગ સ્ટાફની ભરતી છે, જે ખાસ ટેલીના જાણકાર હોય તેમજ બીસીએ, બીકોમ, એમબીએ કરેલા હોય તેવા બે ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ વહીવટી કામગીરી કરી શકે તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ કન્યા વિદ્યાલયમાં બહેનોને પ્રાધાન્ય આપવામાં આવશે. અનુભવી તેમજ લાયક ઉમેદવાર માટે પગારની કોઈ મર્યાદા નહીં રહે, એટલે કે આકર્ષક પગાર ધોરણ આપવામાં રહેશે. તમે જોઈ શકો છો સ્થળ મિત્રો, રાધાકૃષ્ણ મંદિર, વિરાટ વાસણ ભંડારની સામે, બંદર રોડ, મહુવા ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી છે મિત્રો શુકલભાઈ બલદાણીયા. તેને તમારે એક પીડીએફની નકલ તમારે મોકલવાની રહેશે તમારી અરજીની. ઈમેલ આઈડી મિત્રો નોંધી લેશો, શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલય@gmail.com પર તમારે મોકલવાનું રહેશે. તો આ હતી મિત્રો શ્રી પાંચાળી આહિર જ્ઞાતિ સમસ્ત કેળવણી સહાયક સમાજ ટ્રસ્ટ મહુવા સંચાલિત વિવિધ જે શાળાઓ છે તેમાં આવેલી ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. સુરત આવૃત્તિ દિવ્ય ભાસ્કરમાં 2/5/2024 અંતર્ગત આ જાહેરાત આવેલી છે. પારુલ યુનિવર્સિટી જે વાઘોડિયા વડોદરા ખાતે આવેલી છે, તેમાં અલગ અલગ સંવર્ગો માટેની ભરતી આવેલી છે, જેમાં મેન્ટેનન્સ એન્જિનિયર માટે તેમજ સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત છે. સિવિલ ડિગ્રી તેમજ ડિપ્લોમા કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્લમ્બર, કાર્પેન્ટર તેમજ ઇલેક્ટ્રિશિયન માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પારુલ યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવેલ બિલ્ડિંગના સમારકામ માટે 5થી 7 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોએ યોગ્ય પ્રમાણપત્રો સાથે ઇન્ટરવ્યુમાં હાજર રહેવું. વોક ઇન ઇન્ટરવ્યુ છે મિત્રો, રવિવારે તારીખ 5/5/2024ના રોજ સવારે 10 વાગ્યાથી. સ્થળ નોંધી લેશો મિત્રો, બીજો માળ, રોશની ટેકનોલોજી પાર્ક, કારેલીબાગ, પાણીની ટાંકીની સામે, કારેલીબાગ, વડોદરા ખાતે મિત્રો આ ઇન્ટરવ્યુ રાખેલું છે, વોક ઇન ઇન્ટરવ્યુ. તમે જોઈ શકો છો, પારુલ યુનિવર્સિટી અંતર્ગત મેન્ટેનન્સ એન્જિનિયર તેમજ સુપરવાઇઝર, પ્લમ્બર, કાર્પેન્ટર, ઇલેક્ટ્રિશિયન માટેની ભરતી જાહેરાત છે આ. વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર અંતર્ગત જુનાગઢ આવૃત્તિમાં 2/5/2024 અંતર્ગત આ જાહેરાત આવેલી છે. ફેકલ્ટીઝ રિક્વાયર્ડ છે મિત્રો, must be highly fluent in English, salary no bar for right candidate. જેમાં તમે જોઈ શકો છો, પ્રી સ્કૂલ માટે આર્ટ તેમજ ક્રાફ્ટ તેમજ મ્યુઝિક માટે શિક્ષકોની જરૂરિયાત છે. પ્રાઇમરી માટે મેથ્સ તેમજ સોશિયલ સાયન્સ, ઇંગ્લિશ, સ્પોર્ટ્સ માટે ભરતી જાહેરાત છે. 9 અને 10 માટે મિત્રો ફોલ તમે જોઈ શકો છો, મોર્નિંગ તેમજ ઇવનિંગ માટે સોશિયલ સાયન્સ તેમજ ઇંગ્લિશ માટે જાહેરાત છે. તેમજ 11, 12 કોમર્સ માટે મોર્નિંગ તેમજ ઇવનિંગ માટે એકાઉન્ટન્સી, સ્ટેટિસ્ટિક્સ તેમજ ઇકોનોમિક્સ માટે ભરતી જાહેરાત છે મિત્રો. Fresh graduates for marketing and management માટે પણ અહીંયા જગ્યા છે મિત્રો. Walk in or send your CV by WhatsApp. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ઉત્કર્ષ સ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત છે, રાજકોટ ખાતે આવેલી છે, જેના મોબાઈલ નંબર છે મિત્રો, તમે નોંધી લેશો, 6351296421 નંબર પર તમે તમારું જે રિઝ્યુમ છે, બાયોડેટા છે તે મોકલી શકો છો તેમજ સંપર્ક કરી શકો છો મિત્રો.
વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુરત આવૃત્તિ દિવ્ય ભાસ્કરમાં 2/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જે Institute of Forensic Science and Cyber Security છે મિત્રો, જેમાં જે affiliated to National Forensic Science University છે, જે તમે જોઈ શકો છો, જેમાં વિવિધ સંવર્ગો માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા પોસ્ટ છે અલગ અલગ, જેમાં પ્રોફેસર માટે બે જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટે બે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા, 10 જગ્યા છે. ડોમેન એટલે કે ફિલ્ડની વાત કરીએ તો forensics chemical, forensic biological, forensic physical science તેમજ ફોરેન્સિક સાયન્સ જનરલ માટે તેમજ સાયબર સિક્યુરિટી, ડિજિટલ ફોરેન્સિક્સ તેમજ સાયબર ફોરેન્સિક્સ માટે જગ્યા છે મિત્રો. ફોર પ્રપોઝ ન્યૂ બીબીએ તેમજ એમબીએ કોલેજ માટે મિત્રો, ફોરેન્સિક એકાઉન્ટ તેમજ ફ્રોડ ઇન્વેસ્ટિગેશન કોર્સ માટે પ્રિન્સિપાલ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા માટેની ભરતી જાહેરાત છે. એકાઉન્ટિંગ તેમજ ફોરેન્સિક એકાઉન્ટિંગ માટે તમે જોઈ શકો છો. વેબસાઇટ તમે નોંધી લેશો મિત્રો, www.nsit.org.in પર તમારે વેબસાઇટ પરથી વધુ માહિતી મળી રહેશે. ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, career@nsit.org.in પર. Qualification and experience criteria as per UGC, National Forensic Science University તેમજ તેના નોર્મ્સ અનુસાર રહેશે. The application will be received through the website in online mode or on above given email with the necessary document and attached in single PDF within 15 days of the publication of advertisement. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમે અહીંયા જે નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી છે, તેમાં જે વેરિયસ સ્ટાફ પોઝિશન માટેની આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.